માણસો મહિલા અંગૂઠા કરાવી પોતાની છટકબારી ગોઠવવી હોવાનો આક્ષેપ અભણ માણસોને લખેલું પણ સંભળાવ્યું ન હતું સતત ગુરુવારથી દાખલ કરવામાં આવ્યા મહિલા દર્દીને ડિલિવરીના ઓપરેશન દરમિયાન કોઈ ભૂલના કારણે મહિલાનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ જીનાબેન પ્રકાશજી ઠાકોરને ડિલિવરી અર્થે દાખલ કરવામાં આવ્યા હતા પરિવારે અન્ય હોસ્પિટલમાં જવાની માંગણી કરી હોવા છતાં તેમને રજા આપી નથી જેવા પણ પરિવારે આક્ષેપ કર્યા હતા મહિલાનું પેનલ પીએમ કરાવી યોગ્ય તપાસ કરી પરિવારને ન્યાય મળે તેવી માંગણી કરવામાં મહિલાનું નામ ટીનીબેન પ્રકાશભાઈ ઠાકોર રહે વિસનગર ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ અમારું નામ પ્રકાશ છે અને અમારી ઘેરથી હતી અમે સાહેબ કીધું અમે હોસ્પિટલ સાહેબ અમે રજા આપી તમને આજે ના કાલે ના બે ની વિકી હતી તમે તો કાલે તો અમે તો અત્યારે ના આવડે કે અને અંગૂઠા મરાયા આ અંગૂઠા ને જુઓ આ અંગૂઠા મારા અમે કશું આવડે ને પાણી સહી કરાવી થોડું લખાય પછી સહી પાછું થોડું ડૉક્ટર થોડું આવડે છે પહેલા કરી કોણ કઈ બે નથી કેવી લાગતી હતી ખ્યાલ છે ગાડી બે નથી એને તમને શું કીધું હતું કે તને આજે કેરજાનો નું કાલે રજાના આલું આવું કીધું તો આવું કીધું તું તો તમને પછી એના પછી તમે શું જવાબ આપો અમે કરીએ હું તાન સાહેબ કે કોઈ રસ્તો પતાવો કે કોઈ કે અમે કીધું આપણે કોને રાખવા કોણ ઓપરેશન કરો બીજો અમે કરીએ સાહેબ કે તમારી શું માંગણી હશે હવે અમે માર કેસ જ કરું છું સર બેન શું નામ છે તમારું અને શું ઘટના બની મનો કહું છું બેન શું ઘટના બની એટલે છે ઘટના બની કે અમે ગુરવાન દાળા दाखल કરી અને રિપોર્ટ અને ઉપર રિપોર્ટ બધા નોર્મલ આવી ગયા બસ આજ બાજુ કે અમને એક ઓપરેશન કરવું પડશે કે હવારમાં કોઈ વાત મળી નહીં હવારમાં ચા નાસ્તો કરી દીધો પછી આઠ આઠ નવ વાગે એટલે સાહેબ આવ્યા એટલે લેડીસ સાહેબ કે સાહેબ કીશું ઓપરેશનમાં લેવાનો હતું એટલે કીધું ઓપરેશન લેવાનું મેં ચા નાસ્તો કરી દીધું છે કે વધુ નહીં ચા નાસ્તો કર્યો છે કે વધુ નહીં ઓપરેશન કરવું પડશે એટલે અમારા લીલાબેન બોલ્યો કે અમારા આજ કરવું નહીં ઓપરેશન ઓપરેશન કાલ રાખો તો અમે પુરુષો બોલ લઈએ અમે બે ભાઈ છીએ અમારા અમારે દીવ છે એટલે કે વધુ નહીં તમારે બચાવવું હોય બે બે પેશન્ટ બચાવવું હોય તો આજના જ ઓપરેશન થશે બે પેશન્ટ બચાવો આજે ઓપરેશન થશે તમે એનો કોઈ બીજો પ્રતિકાર જ કરેલો એટલે મેં પાસે ઊભી કીધું કે જાણું નહીં બસ વધુ નહીં પણ અમારે મોટી બચાવજ અત્યારે શું બન્યું છે તો અત્યારે છે ને એને સવા ચડી દઉં એકદમ ઓપરેશનમાં લાવે ને એટલે એને સવા ચડી દઉં અને પછી બ્લોક ચાલુ થઈ ગયું ને એકદમ ઘાઘરીઓ બદલાયેલો માંડી કેમ ઘાઘરે બદલો છો એટલે કી એનું બગાડનો ખૂન નીકળાય એટલે મને હું વિચાર પડી છે કે બગાડનો ખૂન તો કોઈ આટલું બધું ના નીકળાય આપણે બૈઋી આપણને થોડું ધમઝમ પડવી જોઈએ એટલે કે ના કીને બગાડ નીકળી દે નવું બોટલ ચડશે ને એ લઈ ના લીધા બહેને સારું થઈ જાય પણ અડધો કલાકથી એક તો હારવું થાય તો પગ પસારથી બંધ થઈ જાય

તો એ અમારા પાસે જોરાઈ અમે કીધું કે તમે ભણેલો છો એટલે મેં કીધું ના અમે ભણેલો નહીં તો પેલા સાહેબને જોરેથી અમારું નામ લખી દીધું લખી દીધું અમારા પાણા સિક્કો આવી ગયું હવે કયા ડોક્ટરે આવી સિક્કો મરાવા માટે દવાણ કર્યું અને ઓળખી શકો તમે હા હું ઓળખી અંદર જ છે શું નામ કેવું કંઈ ખબર છે તમને નામ ખબર નહીં પણ ઓળખું તો કરાઈ રહ્યા અંદર જ છે કે સિક્કો ક્યારે કરાયો અને ફોર્મ ક્યારે ભરાવવામાં આવ્યું સિક્કો મને ઓપરેશનમાં લીધીને એ વખત અને વિડિયો બનાવ્યો હતો તમારો એમને હા મને વિડિયો કે કે હું બોલું ને એટલે કે વિડિયો બનાવવા બાજુ આરામ એટલે એ મને બાજુ સિસ્ટર હતા ને એ વિડિયો બનાવ્યો એટલે એમને તમને પૂછ્યું ને પછી એ વિડિયો બનાવ્યો હા મને બધું પૂછ્યું અને પછી વિડિયો બનાવ્યો મારો અને અમે ના પાડતા તો તમારે પ્રાઇવેટ લઈ જાય છે પણ અમાર રજા જ નહીં અને વિડિયો માં શું બોલાવરાવ્યું તમારી જોડે અમને કીધું કે ટીના બેન કોઈ થાય તો અમે જવાબદારી વળતો નહીં એવું કીધું કે બાળક ના કોઈ આના થાય તો જવાબદારી અમે વળતો નહીં આવું બેનને કીધું આ વિડિયો એક્સપાયર બેન થઈ ગયા પછી કર્યો કર્યો આ ઓપરેશન ના પણ ઓપરેશન કેમ કરો ઓપરેશન અને આ પાછળનું કારણ શું લાગે છે

ઇના હાથે જ કરાઈ એમ હા ઇના હાથે કરીએ છે તમને પૂછ્યું નથી જણાયું નથી ના કે નો મુ એ રીતના કે મન કે ભણેલો છે મુ કો નામ ભણેલી નહીં ફોર્મ ભરાય ઉપર સિક્કો મરાય એ પહેલા તમને વાંચીને સંભળાવ્યું તો ના વાંચી સંભળાવ્યું નહીં એમ